રામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
બંડીવાળા તમારી જય જય હો.
બંડીવાળા તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
દાઢીવાળા તમારી જય જય હો.
દાઢીવાળા તમારી જય જય હો.
હનુમાન તમારી જય જય હો.
હનુમાન તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
ગુરુદેવ તમારી જય.
એ બાપા સીતારામ. અહીંયા તમે કયા દિવસે સેવામાં આવો છો? દર મહિનાની 14 તારીખ. શું સેવા શું કરવાની? શું સેવા કરવાની? પછી તમે આ સેવા કરો ત્યારે કેવો આનંદ આવે? ઘરે જવાની ઈચ્છા નથી થતી?
ઝૂંપડી બાંધી બાવલીએ, નાની એવી ઝૂંપડી બાંધી બાવલીએ, બગડ નદીને કાંઠે રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. બગડ નદીને કાંઠે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. દયા ધર્મનો બાંધ્યો છે ઓટલો, દયા ધર્મનો બાંધ્યો છે ઓટલો. જે કોઈ આવે એને આપે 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 છે ઓટલો. એ કર્યા બે માનવનાનો બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. એ કર્યા બે માનવનાનો બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. એ કર્યા બે માનવનાનો બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. એ કર્યા બે માનવનાનો બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. નાતી
જાતિનો ભેદ રે નથી.
જાતિ જાતિનો ભેદ રે નથી.
સબકા માલિક એક રે બાવલિયા, તારી બંડીમાં કામણ બોલે.
એ સબકા માલિક એક રે બાવલિયા, તારી બંડીમાં કામણ બોલે.
મહિને આવો છો બાપાના મંદિરે દર્શને? શું શું સેવા કરો?
રસોડે લાડવા વાળવા જાય.
કેવો ઉત્સાહ રે?
મજા આવે અહીંયા જાય, ઘરે જવાનું મન નથી.
રામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
બંડીવાળા તમારી જય જય હો.
બંડીવાળા તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
દાઢીવાળા તમારી જય જય હો.
દાઢીવાળા તમારી જય જય હો.
હનુમાન તમારી જય જય હો.
હનુમાન તમારી જય જય હો.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ.